પેલા બાર આલ્યા
શું થયું બળુબા?
ચમ તારે બહુ પાવર આવી ગયો લે?
શું ના પાવર?
હે, તાર પાવર આવી ગયો કે ખાલી લડવું છે? લડવું તો આવી જા.
ના ના, નહીં લડું, પણ વાત શું છે?
વાત એમ છે કે તારે ખેતરમાંથી ઠેલી ઉડી મારા ખેતરમાં આવી ચમ? હજી તો તું બગાડા, તું બગાડા. હે,
ચો મોટું બગાડી? હું કશું કર્યું નહીં. તમે મનજી આગળ ગયો તમે.
ઠેલી આવી ચમ મારા ખેતરમાં એમ કે પેલા?
એ તો વાયરાનું ઉડીને આવી છે.
તે વાયરાની બધી બોધી મેલ દે તાર ખેતરમાં, મારા ખેતરમાં ના આપી હોય.
હાર નહીં આવે તે હવે.
અને હજી તો ફોર્મ બોલો બોલો, બહુ પાવર આવી ગયો, બે લડવું હોય તો આવી જા.
ના, નહીં લડું તમારે કઈ. તમે છો પાવર વાળા, માર નહીં લડવું.
આજ પછી ઠેલી આવી તો મજા નહીં આવે, તને કહી દીધું પાછું.
માફ કરી દો. બસ.
ઓય રસ્તો મેલો લ્યા, ઓથે ના બાડું પેલો રસ્તો નહીં
તો વાથીને દબાનું જોતે ને બાનું.
ઓમ થાય હોમું બોલે, હોમું બોલે, હોમું બોલે છે. એ કાકા કોક ઓમ થઈને ફરી ના બાન કે તાર છોકરા મારા ઓગણા થઈને નહીં નીકળવાનું.
શું શું થયું બળુબા? પણ રસ્તો છે હોય કણ
આ પેલો રસ્તો નહીં,
ઈતર કોટા પડ્યા અહીં.
કોટા હો પડ્યા એ નાહી દે કોટા બોટા. આજ પછી વતન ના નીકળો તો પગ ભાજી નાખ્યો તારો.
અહીં તો અમને ખબર છે, અમારો છોકરો ભણે છે એટલે તમે.
છેવટે તો ઘરમાં પેજા ને આજ પછી મજા નહીં આવે લ્યા.
કાકા, આ આવા છે ને, એનો છોકરો એવો છે ન્યાનો
હા
બોલો, ભાજી નાખ્યો બેથી બે ને. હોમું બોલ્યા છો.
ન્યાનો કોઈ નામો રહેતો જ નહીં એવાનો છોકરો.
હજુ તો છોકરો જાતો રહે ને હમણાં મારો કાળો વધારે સળી ગયો હમણાં.
લેજો ઘુઘા.
અલ્યા હું થયું?
કાકા બળી જાય છે.
અલ્યા તું શું આ બોલતો ખરો?
આ જો કૂતરું કાઢ્યું,
અલ્યા કૂતરું કરડ્યું એમાં હું આમ કરીશી? તું તું બળુભાનો છોકરો નહીં કોઈ જેવા તેવાનો છોકરો લ્યા.
બળી જાય છે.
કૂતરા કરડી એમાં શું રોવી છી?
અલ્યા બળુબા બાપડા કૂતરું કાઢ્યું, દવાખાને તો લઈ જો.
એટલે આ કૂતરાની વાત કરો છો? આપણા ગામમાં વાઘ હડકાયો હતો ને, વાઘને મોયડું મી વાલ્યું તું અને છોકરો તું કોનો? એટલે મારો છોકરો છે. આ કૂતરા હાટા હું તું બીવાય છું રોવી છી? કશું ના થાય, મટી જાય તો.
સાચી વાત છે કાકા. અલ્યા હું કશું ના થાય બળુબા, એ બાપડા ઇન્જેક્શન આલાવ એટલે અમે લઈ જઈએ તને દવાખાને. હેડજે.
અલ્યા નથી જાવું નહીં, તમારે જેવો પોસ્કર હારો.
અલ્યા હું પોસ્ટર આ ભાડો ક્યાં છું? આ ચેવા ડુસા પડ્યા યા.
લે કાલે લગી લાવું નાખ્યો, કશું ના થાય માટે દાદા છોકરા તું પગ ધોઈ નાખ અને પેન્ટ બદલી નાખ.
એ કાકા, લેજો લઈ લેજો.
અલ્યા રશિયા લાવી પડે, હું ખબર ખબર પડતી નહીં તમને.
જા છોકરો મારો છે, તારે શું થાય છે? સોનવાનું પડતી સોનવાનું ઘર જતું રહે, નહીં કરાવી દવા બવા.
એમાં પૈસા ના બગાડવાની વાત કરી છે. કૂતરું જ કર્યું નહીં કોઈ બીજું થયું.
સાચી વાત છે કાકા, નહીં કરાવી દવા બા કોઈ નહીં, મને કોઈ નહીં થાતું હવે.
તાણી ના હટવું થઈ ગયું.
કોઈ ની દવા ના કરાવે તો અમે તો હારા માટે કહેતા હતા.
જા
ઓમો ઓમો છોકરો ખોઈ રહ્યો.
લે આ જા કે વચ્ચે નકર તને હમણાં મિલ્યો લબુસા નહીં હોય.
બરોબર પૈસા ના હું આલું.
એટલે આ પૈસાની વાત નહીં, તમે બે વચ્ચે જતા રહો. કશું નહીં થયું થયું હોય ને.
કાકા હું ઘરમાં જઈને ઊંઘું? હા
પેલો પગ ધોઈ નાખ ને પછી ઊંઝા
ચાલશે તો હર્યો.
જા જા, આ ઠેલો લઈ જા. હાય ઊંઘ બગાડી મો તો.
અલ્યા ગુગા, આ બળબા ખબર નહીં પડતી હોય.
હા
એટલે બાપડા લડકાએ કૂતરું કર્યું હોય કેટલું બળતું છે.
એ કાકા, આમાં રંજીત લેવા પડી.
ચાલી આવાજ પડી, પણ આ બળગ્યા કોણ સમજાવે? હવારમાં વહેલા વહેલા આવી ગયેલા મારા ક્યાં કજ્જો કરવા બોલ.
એ તો પણ અહીંયા છોકરો એવો નીકળે લ્યો.
તાળી બે બે હાવ ડૂબાઈ જેવા હી, ખબર પડતી નહીં કેટલી બળતરા થાય.
તો
આમ ઠંડકમાં અંજી સારા લાવી થોડુંક ઠરે ના
એ તો પણ દવા દવા ના લઈએ ને તો ઇન્ફેક્શન ફેલે.
તાળી, પણ વાઈન કોણ સમજાવે? જે થયું થયું, આપણે શું?
હા હા
આ ગુગા લે ચાર વાટતા આપણે બે જણા.
ઈમો ઈમો ચારે નહીં ગઈ લડો.
દાખલું લઈ રે, લઈ રે, બહાર પડ્યું.
હા એ તો બાદ પડ્યું.
એટલે પહે તમે કેટલી વખત કીધું લે ઓથઈ ના હેડો, અમથન ફરીને જો.
હા પેલા બળુબા મારક છે છે વળી. હવે આખો દાડો શું કજ્જા કર કર કરવાના હોય?
ગજન વાત નહીં, આ મારે મારો છે, તમારે અમથન ફરીને જવાનું ને અમથન ફરીને આવવાનું, ઓથઈ નહીં નીકળવાનું. ચોખ્ખું કહી દીધું. જુઓ તમે આજ કીધું, આ છેલ્લી વખત કીધું, હવે ફેરવાર કુ કહેયો નહીં.
હા તો આજનો દાડો જવા દો.
હવે જતા રહો હેડો, ફેર ના નીકળતા પાછા. આ ખેતરમાં જા, મને ખેતરમાં જવા દેજે. એટલે રંજા, આ રંજા, હું ખેતરમાં જઈને આવું.
હા હા રોડો તો
બધું હમું કરજે, ઘરમાં વાળવાનું પાછું પાડી જઈજી.
એ હો.
ગયા હું આરે છેટો વાટું.
હા લ્યો
આ તું પાણી ભરતા આવ્યો?
પોણી
હા અલે આ હું પાણી ભરવા તો ભૂલી જા. પેલા બળુબા ના દે ના દે,
તો વહેલા ના કહેવાય, હું ઘેરથી ના ભરલાવ.
હારું ભરતા જાય.
હા વાસણ વાળવાનું છે. હા કાકા, આ મગજ તો ભારે ભારે લાગે છે.
વાળવા દે.
શું મોમ થાય બધું?
હા, આ બળુબા ચોકણ અમે હેડે આવી. અરે ચોય જપ નહીં ખોય. કોક ના તો કલશનું કરશી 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 જ. એના કરતી મને હંતે જવા દે.
有人，
આ બળે ભેંસ પગો ઘેર તો ઘેર પણ વાયકણ હમો નહીં રહેતો. એને બાળી એક તો નેટ હંતણો તો તોય આઈને દઈ જાય. લ્યો, મને ઘેર જવા દે.
આ કરસામ ફરસા શું આવી?
આ તો વાટ વચ્ચે બે બે ચોઈ વાટવા વચ્ચે ને વચ્ચે આડું ને આડું બધું રાખી દે.
આ દાઢિયાળીઓ એક દાડો મારા હાથે માર ખાય. ઓ હું મારા ચેટે વાડું એને શું પડી છે લ્યા? મારે સારી જો જઈ.
બળુબાન તો પોનો તો પોકે હો, પણ અહીંયા છોકરાને તો આજ તો ના જ મેલું. એ કાકા, કાકા, પેલો બળુબાન છોકરો ડૂચા ભરવા આવે.
હા, ડુસા ભરવા આવે લે.
ઓહો,
અલે એ બાપ જેવો હશે, તું એ વાત કરી ડુસા ભરતો છે લે, મારવા આવતો હશે.
હું કાકા એવા ડૂચા ભરતો હતો ને તમે જુઓ તો
આહા, લે મારે દાંતડું જોજો, મને સાર વાટવા દે.
દાંતડું માં નહીં ખબર.
શું અલ્યા આ વળી એના બાપજો. અરે આખું લે લ્યા, અલ્યા બોલા. એ અરે બળુબા, વાહ વાહ, ફટાફટ. અલે હાલો હાલો હટ.
કેમ હું થયું હે?
અલે તમારો છોકરો કેમ બટકે ભરે હે?
બટકા પર હે
હા, હમણાં હું સાલ લેતો હતો ને તો તમે જો મને બટકા ભરવા આવતો તો મારા છોકરાને તો ચાર બટકા ભર્યા ને.
તે પણ તમે હકડા દી રહ્યા હોય મારા છોકરા, એમને ના, મારા છોકરો એમને કોઈ નહીં અડતો, વાત કરો છો.
અલે પણ હું કશું કર્યું નહીં તો સીધા આટાનો બટકા ભરે.
ના ના માર અલે હું તું મારા છોકરા બાપડા, અરે અરે અલે પ્યાર તું મારા છોકરાને હું થયું?
આમાં શી ખબર? આ જોજો શું થયું મુઠાયા.
અલે પણ જુઓ તો ખરા, આમ હું થયું હે મારા છોકરાને? અરે અરે હું થયું બેટી તને, હું થયું બોલતો ખરો, બીવરાવે, જુઓ તો ખરા.
આ હા બળુબા, કોણ પગ જોજો.
હા મારા છોકરાને હું થયું?
આ પેલું કૂતરું કઈ ને એનું ઇન્ફેક્શન થયું છે. હા
હડકા હડકવા આલ્યો.
હા. અરે બળુબા, બરો તમે કહેતા હતા કે હું વાઘને મળ્યો વાળો, તમારા છોકરાને મારજો મળ્યો.
અલે આ તો હડકા હતો, હું બાડો બાળે તો હારો ડોક્ટર બોલે બતાવવું પડશે.
શું ડોક્ટર બતાડે? બતાવો તમે તાર.
આ વળી કયો શેઢા પર હુઈ રહ્યો હે? આ તો બેહાન છોકરો હે લ્યા. દારૂ પીજો કો લ્યા? ના ના, પ્યાહો મહી નાખે દારૂ પીયો તો. ઓય,
ઉભો થા લે, ઉભો થા. એ
શું થયું લે તને લે? હા, ચમ આમ કરી લે?
એ બળુબા, તાકાત જો થોડા. બળુબા હવે કેમ રેગલો? હો
ભાઈ તમારી વાત મી માની લીધી હોત તો સારું હતું, આજ મારા દાડો જોવાનો ના આવો.
હું કહેતો તો તમાર કે રશિયા લઈ ગયો, પૈસા આલતો તો લઈએ જતો તો છોકરા, પણ હું તા મોતા બોતા છો નહીં, ખબર ના પડે કે હવે કયા કૂતરા કઈ રીતે આપણે જઈને રશિયા લાવતા આવે.
તમારે કેવી વાત સાચી હતી, પણ હું અભડ્યું ના ને દવાખાને લઈ ગયો હોત તો આવું ના થોત.
બસ પાવરમાં પાવરમાં હવે છોકરો ખોયો. જો હવે વળગો જઈને છોકરાને જો.
મારો દીકરો.
બળુભા, હું રોવો લે, તમે તો આદમી નહીં. આમ તો ઘણી ચેષ્ટા હોય ને ગમો આમ કઈ નાખું તેમ કઈ નાખું, કેટલાય વાઘ હું હોકરથી બોલી ગયા છે બધો હવે.
અલે વાઘ તો બધું ભાઈ, અને વાને હમણાં એકી થાપે હમણાં ભમાઈ નાહી દઉં, મરી જાય હમણાં આરો છોકરો.
હા
હું છોકરા વાળો રહું એટલે હું આમ, અને આની કોઈ દવા હવે શું કરું શું ના કરું કશું સમજણ જ નહીં પડતી.
બળુભા, હવે શું કરો ખબર હે?
હા હા હા, ઈ જ કરવું પડશે હવે.
ખાલી તોડો અને જી બચાવો. તાણી હું કહેતો તો લે, પણ તમે મોની ના મારી વાત.
ના હાચું તમારી વાત માની હોત ને, હું જો દવાખાને લઈ ગયો હોત ને તો આવું ના થોત.
હા તાણી હું લઈ જતો, પણ તમે ચો મોન્યા હતા?
ના પૈસા જ માર જોડે પ્યાય પડ્યા જ, પણ હું માન્યો ના ને.
પણ તમારે તો પાવર ઉતરે તાણી કે
એ મારો દીકરો.
બંધો કી બંધો કી પેલો હમણાં વાપરશે તો હમણાં દીકરો આવી જાય તમારો. એ બળુપા, જાવડી નીકળવાનું કરો, આપણે વાટમાંથી ગમમાં જતા રહીએ. લે હેડજો હેડજો.
એ ભાઈ મારે આવો કિલા, આ તમારો છોકરો તમામ કરે હે. એ બળબા, એ જલ્દી આવજો, બેહાન છોકરો. એ બેહાઈ બહાર આવો કિલા. એટલે બેહાઈ તો સી નહીં ઘેર. દોડી દોડી થાય છે ના હોય સડી જાય.